રામ રામ, જય માતાજી બધાને. સ્વાગત છે નવા વ્લોગમાં. ને 7:45 જેવો ટાઈમ થયો. હું અત્યારે જાઉં જો વાડીમાં, ઓલી બાપાને કાલે હે ને ખડ ઓલું શું કહેવાય, જાહેર થોડીક બેઠ બેઠા અંબોરેલી છે ને લેવા જાઉં. અહીં કણ આપણે દરવાજો ખોલતા જઈએ. દરવાજામાં એવું દરવાજો જ હાજર રહ્યો, એન પર વાયર બધા તોડી નાખ્યા છે, એ ફરીને રિપેર કરવાના છે. પણ કેદી થાય. વાટણી બાટણી પતે પછી કાંઈક સરખી રીતે વારે બાંધી અને ઝાટકો ફરીને લગાવશું. બાકી તો અહીંયા બધે તૂટી ગયા છે ને એવું બધું છે ને કોઈ થાંભલા પડી ગયા છે. આપણે જ્યાં અહીંયા પોગી ગયા ને આ ભારો ઉપાડવાનો છે. એક કોયલામાં ઉપડે તો એક કોયલામાં, નક પછી બે ફેરામાં. એટલે એને ખડકી વાળું અડધો અડધો ફરીને ઉપાડીશ. એક જાજો વજન થશે એટલે અહીં નાખ દઉં.
થોડી ખેડો એટલે
કેમ?
અડી ન જાવ.
નો અડે, ખેંચી લઈશ, ભારો વેચી નાખશે. ને વાસીદાનું કામકાજ હાલે એટલે નેણ હે એમ તો. અરે વાસીદનું કયો ફોન આવ્યો, જવાનું હો. ફોન આવ્યો, નીકળવાનું હાલ. વાગ્યા છે 12 અને અમે પછી વહી ગયા હતા લાકડધાર ગામ છે ને લોકાઈ વહી ગયા હતા. મારા નાની એટલે કે આના નાની ઓફ થઈ ગયા હતા ને ત્યાં લોકાઈ જઈને આવ્યા. નહીં ને જો હાડી બદલાવી વારી.
રામ રામ, જય માતાજી. લોકાઈ જે મારા નાની ગુજરી ગયા હતા અહીંયા, પછી એક માસિયા ભાઈ થાય છે, એમનો છોકરો આશાપુરા જતા એક્સિડન્ટ થયું હતું અહીંયા, એટલે બે ઠેકાણે લોકાઈ કીધું.
એટલે તારા મારા હારાના માસિયા ભાઈ હો.
લોકાઈ કરીને પાછા આવતા રહ્યા. હા.
એનો છોકરો આશાપુરા જતા હતા ને,
મોટરસાઇકલ યુટિલિટી.
આશાપુરા જતા હતા, અહીંયા કણે એક્સિડન્ટ થઈ અને ઓફ થઈ ગયા હતા. તો અહીંયા ફેરા ફેર એક જ ગામમાં હતો એટલે બે ઠેકાણ લોકાઈ કરતા આવ્યા. અને આશાપુરા જાય અહીંયા તો કારણ કે રસ્તો એવો રહ્યો સેટો એટલે હરવું હોય કે મેર ન પડે અને વધારે આખી તો જ પોગી. એટલે એવું તો વર્ષો વર્ષ થોડું ઘણું બનતું જ હોય, એક્સિડન્ટ થતા જ હોય.
કિસ્મત
પણ જે જાવે બરાબર ધ્યાન રાખીને આપે, ખોટી સાઈડ કાપીને તો આપણે ક્યારેક અટવાઈ જાય. એટલે એને ધીમે ધીમે માતાજીનું નામ લે.
છોકરાના ઘરે હતા ના જ પાડતા હતા, પણ તોય કે જાવું જ છે કે.
હા.
એને બાપુએ ના પાડી હતી કે ના જાવ બટા, જાવું હોય તો 1000 રૂપિયા ભાડું દઈને વાહનમાં જા, મોટરસાઇકલ લઈને.
એ તો એવું છે, મા બાપ હોય તો સારું, ઈચ્છતા હોય ને ખરાબ ન ઈચ્છતા હોય, પણ આ તો કુદરતે જે લખેલું હોય ને એ બનીને જ રહીએ, એમાં કાંઈ ઓલું હોય જ નહીં.
પણ લખેલું અહીંયા હોય. ના ખાવા પોગ્યો છોકરો.
હા.
શાંતિ કહેતી હતી ને કે ઓમ આપણે ગમે એ કામ સીધી ને બોલવામાં કે હાલો કે છે.
હા, માણસ હાવ સીધો, પણ માણસ ન કહેતા સારું હોય અહીંયા માણસ ન્યાય ખપો ને એ ખપો, એવું થાય.
ત્યાં લખેલું જ હોય.
એ છોકરો લગભગ 2.5 મહિનાનો હે, એ જન્મ થયો ને 2.5 મહિના થયા, નનકોડો હે.
હમ. હમ.
બે વિષય નાની લગભગ તો અહીંયા માનું નહીં આવડે ગામનું નામ તો લગભગ ગાંજાવદરના હે.
હમ.
બિચારી શું બહુ બહુ રોતી, હું તો દુઃખ થાય થાય.
તો એવું જ હોય, નાનું માણસ એટલે રોતા ને એવું વધારે હોય અને કુદરતને જે હા ગઈઢા હોય એનો ન વાંધો આવે, પણ નાનું બાળ હોય જાય ને બહુ ખોટું લાગે.
ઓછી તાનું થઈ જાય ને બહુ ગઈઢા હોય જાય તો ન દુઃખ લાગે. મારી નાની ગઈઢા હતા, 2-3 મહિનાથી ખાટલે જ હતા.
હમ.
એ તો હે ને હાલી નથી શકતા ને અમે રાયડું નાખતા હતા. હું કે ગઈઢા થાય એટલે દરરોજ હંધાય હોય.
હમ. ભગવાન લેવા આવ્યા વગર કોઈને નથી વારો આવતો, બરોબર. અને કુદરતને ગમ્યું એ હાસુ, બાકી આપણે તો ખાલી વાતો કરીએ એવું.
હા, વાત માણા હોય છે પછી વાતું તો ઘણા હંધી કરે, એવું થાય.
હા, એટલે એક ભગવાનનો ચોપડે લખાયેલું હોય ને એ જ હાસુ, બાકી બધી વાતો.
આજ આપણે વાતો કરતા કાલ આપણું શું થાય કઈ ખબર ન હોય, ક્યાંનું લખાણ.
હમ. કાંઈ નક્કી ન હોય. અને આ કણે જો બા કરે રસોઈ, ડાયર કરતા લાગે.
દાળ બનાવી બાની હાથ કોઈ ગયો સાંજે.
ડાયર વઘારે, વઘાર કર્યો, ડાયર બાફેલી છે. અને બાને સાંજે પગમાં કંઈક થઈ ગયું હતું ને, તો વળી માન માન કરીને હરખું આવ્યું. કંઈક નસ દોઢે ચડી જાય એવું કંઈક થયું હતું. એટલે હું તો ગામમાં વહી ગયો તો મઢે, પણ પાછળથી એમ કહેતા કે બહારને દુખાવો કાંઈ ટીસાણા થતો હતો કે થોડોક આમ પગ આમ પાછો વાર દે ને વાતો કરે એટલે પાછી મેળે આવી જાય, પાછી કાંઈ ન હોય. પણ એ નસ કેમ આમ કંઈક દોઢે ચડી જાય ને એ રીતનું થયું હતું. અત્યારે કાંઈ વાંધો છે નહીં, બાપાને કાંઈ વાંધો નહીં. એ જો આમ બેરિયા દાંતેડી લઈને ક્યાંક ટક ટક કરતા જ ખડગા.
હેઠા બે નહીં કે હાંજ મને શું કે તન મને બે હતા કોણ કે કાંઈ કામ ન કરવાનું, તન મને બે હો તો કે ના સારું રે.
હમ. હમ.
પછી સાંજ પડે કે જાત તો એની માને કી કે કા ખોઈતરું એટલે દુખ બેઠા ને એવું.
હમ. આવું છે. અને હવે લે હાલશે કે લેવા જાય છે અત્યારે તડકે કે તો અત્યારે તડકા ન જાય, સવારમાં કંઈક લીધેલ છે, કાલની પડી છે અને અત્યારે બાર ઉપર થઈ ગયો તો બપોર બપોર કરીને હાંજેકના પર ને.
રોટલો કરવા નીંદ તો એ પડી, નીંદ ઉપાધિ કરે.
અને જે બનવાનું હોય એ તો બનીને જ રહે છે, પણ એક કુદરતી છે ને કે બાનું ચડી જાય કે આશાપુરા માતાના મઢે જતા આ રીતનો બનાવ બન્યો, એ રીતનું બધા વાતો કરે ને બાનું એક સોપડે ચડી ગયું. બાકી તો જે ઈશ્વરે ધાર્યું હોય ને એ જ થાય, પણ બાનું આ ચડી ગયું કે આશાપુરા માતાના મઢે જતા અને આ એક્સિડન્ટ થયું, આ બનાવ બની ગયો એ રીતનું, બરાબર. એટલે હવે તો માણસ હજાર વાતો કરે, પણ જે ઈશ્વરને ગમે એ સાચું. બાજરાના રોટલા.
રોટલો કરવાનો
હમ.
ધરાય રે રોટલી
એક રોટલા આમ બાજરાના ક્યાં ભાવતા જ ના.
હપાની છે.
એક રોટલો કરીને અડધો તો આપણા હાટો કે ચાલ્યો પાછો અડધો રોટલો તો અડધી રોટલી ખાવાની થાય, નકરો બાજરાને હાવ ન. એક રોટલો કરવાનો થાય, હાંજ એક રોટલો કરવાનો. સવારમાં પાસે મોળા અંદર રોટલી કરવાની, હવે તો રોટલી ખાઈ બાય શાક વખત ખાય જાય. એક રોટલો કરી નાખો, બપોરા કરી લે, કઈ નથી થાય તો એને પાવી જશે.
પાવી કઈ ને
આ મોટી બાકી છે
ઠે.
બોલીને તડકો અત્યારમાં આવતો અહીંયા બે બાંધી લીમડે
હવે જો બપોરા થઈ ગયા તૈયાર. મગની દાળ છે, એમાં થોડુંક ફુલાવરનું શાક છે, આ સવારનું છે, અત્યારનું ગરમ, અને રોટલી છે, અને આમાં સાઈઝ છે.
હોવાનું
બાકી બાજરાનો રોટલો ને રોટલી શાક ને બધું બાપાને એ આંબે હતા તો અત્યારે આવ્યા. બાપા જાયલા આવતા છે. હાલો બપોરો કરવો હોય આવી જાવ. સાદો બપોરો હાવ કઈ છે નહીં, આપણે શાક ને રોટલા હાવ સાદું છે.
આવી ખાવાની મજા આવે.
હાથે હારે ડુંગળી હોતા
હા, ડુંગળી એક છે જેવી તેવી, એ હારી વખાણા જેવી નથી.
બાજરા
હવે ડુંગળી વાંકે માણે ફરીને ડુંગળી વાવવા માંડ્યા.
હારે ડુંગળીનો દડો,
આપણે એ ડુંગળી
હારે ડુંગળીનો દડો.
દડો. હા, પેલા ડુંગળી ખાતા હતા ને તો મીઠી લાગે. ડુંગળી નથી જડતી અત્યારે. ડુંગળી હાડ હાડ થઈ જાય, ડુંગળી ન ભાવે. વાવી ને ઘરની વાવી તો ન ભાવે, વેસાતી હોય પાછી ભાવે. એ કે જલ્દી ફૂટી જાય, વેસાતી લાવીએ ને મોંઘી.
અને તે પેલા ઢોરા ચારવા જતા ને, હું જીએલ હા જીએલ ઢોરા ચારવા જાય એટલે હારે શું હોય ખબર હે, વાટકી જામી હોય મરચું હોય ખખડાવેલું અને આ બાજરાનો રોટલો હોય, આમ એ બેને સોયરમું કરીને લાડવો બનાવીને ખાય ને આમ એવી મજા આવે ને, હાઈ ક્લાસ મીઠાઈ.
એ લાડવો કરી નાખ્યો બાજરાનો રોટલો રોંદા જેવું કરી વાટકી ભરી કોરું મરચું હોય એ જ ભેરવીને જવાય.
જો બાપા આવી. બહુ મીઠું લાગે હા. હા.
ત્યારે કાકડા એને એમ થાય તો કાકડા એટલે મરચું આજ તો ખાધું મીઠું લાગ્યું, અંદર નાખ્યું થોડી ખાંડ, મજા આવી જાય.
એટલે મીઠાશ આવે. આપણે 32 પ્લેટના ભોજન એક બાજુ મેળ એવું મીઠું તેલ લાગતું, કારણ કે ભૂખ લાગી થાક્યા હોય ખાવાની બહુ મજા આવે. અને જો ડુંગળી કટિંગ થઈ ગઈ તૈયાર, એટલે આ ડાયર હારે ખાય ને તો મજા આવે. લીંબુ નહીં ને નાખ
લીંબુ નથી ના
તો હોય તો ડાયરમાં નાખ, મજા આવે.
ખાવા મને નક માખ્યું કેમ જ કરે.
હા એ વાત છે. હાલો બપોરે ફેમિલી વાગ્યા 3:30 ને થોડોક તડકો છે, ગરમી થાય પરસે વરી જાય. આવી જશે ખડ વાટવા. એટલે પાથરત કરી વહી રહે, કારણ કે જો આખામાં હે ને કપા કરતા ખડ મોટું લાગે હે ને, જોઈ લ્યો તમે. જ્યાં વાટે હે બે વાટવાયા, મારું જો આ દાંતેડું રહ્યું ને
બે ગણ કીધા વાટી વાત
કપા કરતા ખડ મોટું થઈ ગયું. હા ખાતર નાખ
ખાડે એવું મસ્ત લીલું લીલું હા ઢોરા સારું ખાય.
લીલું કસોરા જેવું હે, ખાતર નાખીને જમાવેલું ઘર ધણી.
હમ પછી વરસાદ થઈ ગયો ને કપા બરી ગયો, પછી ઘર ધણી એમ તો હારી ગયા. એટલે કેવું ભલે ખડ થાતું થવા દે, નક તો હાવ સૂકો કપાસ મસ્તી નો હતો.
એટલે એવું છે. અને ખડ જમી વાટવા આવીએ અને વાટી લઈ કીધું બે ગાણી હરખો હોય ને તો કરી લઈ, એટલે કાલ સવારમાં ઉપાધિ નહીં. તો પેલા એક ગાંહડી કરી, કેટલીક વાર લાગે તો પછી બીજી ગાંહડી એમ જ થાય ને તો કરશું.
બીજું કામ થાય. હાલ બાજુ જો નકરું ખારી હોય ને ઓલ બાજુ કણીંજરો, એટલે બે ભાગ.
એવું છે.
આ હાંધું ખારી, પછી આ કપા વટી જાય ને ઓલ બાજુ એટલે કણીંજરો નકરો મોટો મોટો આવડો આવડો.
ઓઇલ પર કણીંજરા. હા,
એની જલ્દી ગાંડી થાય, પણ એ ખાય નહીં તો વળી પછી આપણે ઉપાડીને મહેનત વધી જાય.
આપણે આઈને પવાઢો કે આમ સીધું વહેલું જવું
એ તો હાલું હોય તો હાલો ને, આડિયો આડિયો લેવું હોય તો હાલશે, જેમ વાટવું.
ગાંહડી કરવા સરખું હોય કા.
ઘર ધણી કીધું તમારે ઠીક, પણ અહીંયા ગાડી વાટલી, પણ આપણા લાગે છે જ વાટવું. સારું જ છે ખડ, કાંઈ વાંધો નથી.
કાંઈ નહીં, હાલો સારું, આપણે ખોવાન દઈ ખડ વાઢવા.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને જો 5:30 જેવો ટાઈમ થયો અને આપણે ભણીને વીએ ને લેસન કરી નાખ્યું, થોડુંક હતું, જાજુ નહોતું. ને એની બાદ જો આપણે વાંચવા બેસી ગયા વિજ્ઞાનની નવનીત લઈને, કારણ કે વાંચવું પડે ને પાકું કરીને જવાનું હોય, એટલે ટેસ્ટ તો આપણે રોજ હોય જ ચાલુ. હવે છેલ્લે છેલ્લે હોય જ રિવિઝનની પાછી એક વાર તો લીધી હોય, પાછી લેવાનું હોય. અને હજી હોતક વી આવી છે. હું હમણાં વિડીયો અપલોડ કરવા ગયો હતો, એટલે વિડીયો અપલોડ કરીને પછી કીધું હવે વાંચવાનું હોય તો વાંચવાનું. એટલે રોજ તો ન બતાવો, તો રોજ વાંચતો જ હોય હું. તો ખાટલો ઢાર લીધો આપણે, અહીં અસલ મજાનું ટાટું પવન આવે ને હવે વાંચી લે ઘડીક, પછી અંધારું થઈ જાય. ને અમારો મમ્મીની જો એની બાજુ કામ કરે બધું જે હોય એ વાંચી ને એવું હોય. અને મારા પપ્પા ગયા આમ ક્યાંક ગયા હે મોટરસાઇકલ લઈને, ખબર નહીં કિન બાજુ ગયા હોય. એટલે હું હજી જો આવી ગઈ હતી, હવે ઘડીક લેસન કરશે, નકર રમવા વહી જશે. એને હરખું જે ન હોય ને અહીંયા પાકું કરવાનું બહુ, એટલે જે ન હોય લેસન ખાલી આપે એવું બધું હોય.
રામ રામ, જય માતા. તો જાઓ ભણીને આવી ગયા ને લુગડા બદલાતી દીધા ને કીધું કે હેને કાલ હે કે ટિફિન ભરીને આવજો, કે ડેલા બહાર ન દેવાનું ના પાડી હતી. ને ભણીને આવી ગયા હે ને મારા મમ્મી વાસીદું કરે, મારા ભૈલો વાંચે હે. તો અહીંયા મારા ભૈલો વાંચે હે, મારા મમ્મી કામ કરે હે. ને તો 5 વાગે વાસીદું કરવાનું હોય.
આ હું એકલા એકલા ખાવ હે, અમને બોલાવતા નહીં.
સેવડો સેવડો આવી જાઓ બધા, ફેમિલી બધા આવી જ જાઓ, બે જ બધા ભેરા ખાવા.
સેવડો ને ડુંગળી, એટલે અમને તેમ કે ભેળ બનાવશે હમણે.
ભૂખ લાગે એમ એટલે વારું ને જે વાર છે સેવડો અહીંયા ડુંગળી મોરે કીધું, ભૂખ થોડી કરવી થઈ જાય.
તે તો જ સેવડો બને, મમરાનો જ હોય. લીંબુ જો અંજી નાખશે હમણે.
મરચું જાજી હોય ને તો સારું લાગે.
એ એમ ન હોય, મારા લીંબુ ન કાપતા આવડતું, ઊભું કાપી લાગે ને હો સાકું.
લાય કાપ દો લે.
હું નીચે પાણી.
હજી કંઈક લીંબુ ન કપાય.
કપાય ગયા હો.
બીજું શું થાય ને?
કાંઈ ન થાય.
થાય હો થાય.
બી કેટલા હે?
બી એવડા છે, સંતરા જેવડા હે ને.
લીંબુ એવા સંતરા જેવા પણ.
અરે રસ એટલો નીકળશે ને લવ.
બી ખરત થઈ ગયો.
મને તો બી ખરતું.
રસ એટલો હે ને.
તો પછી
ખાટો થઈ જશે.
નો થાય.
બસ લે, નથી નાખવો.
કેટલું હલાવું ફેરે.
પછી ખાટો થઈ જાય.
નીચે ઢોર. આ ભાગી.
ઓ હે, પાડાને ઘડખે માન પીવા દે, પછી પાડાને લાવજે. પાડો નહીં આન પીવા દે.
મમ્મી, હવે પકડાતો જ નતો, મારવાનું તો પકડ્યો.
તું લઈ જા, નવરા નથી અહીંયા.
અહીંયા પોગે એટલે એને હંધુય સાંભળે. આ કે બાકસ નાખીને કાં કે છે કમનરિયું લેતા આવો.
ઓ હેઠે ઉતરે હાલ, અહીંયા ટાંકા ઉપર ચડી હાલ.
આયો કાંકડી ખાવી.
ના ના, હું હમણે જ જઈ, હું હમણે જ
ઉતરે હેઠે.
કાંકડી.
જઈ. મમ્મી, માર ખાવી હે.
માર ખાવા?
હા, એ મારે.
ના, માર કાકડી ખાવી છે.
ઠે હું તો એમ થઈ ગયો માર ખાવો.
દો. હા, ક્યાં કાકડી લાવ્યા?